નવસારીમાં રાજપૂત સમાજની વર્ષો ચાલી રહેલી માંગ પૂરી થઈ. નવસારી આશાપુરી મંદિર પાસે આજરોજ સવારે 9 વાગ્યે મહારાણા પ્રતિમાની માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ સાથે રાજપૂત સમાજ ખૂબ મોટી સંખ્યામાં એકત્રિત થયો હતો. સમાજના આગેવાનોએ ધારાસભ્ય તેમજ જિલ્લા પ્રમુખના કાર્યને પૂરું પાડવામાં જે પણ નગરસેવકોએ કામ કર્યું હતું એ તમામ લોકોને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે નવસારીમાં વિજયપુર ખાતે નવસારી વિજયપુર રાજપૂત સમાજ દ્વારા આજે મહારાણા પ્રતાપની પ્રતિમા માટે એક ખાતમુહૂર્ત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અંદર મારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ, મારા પ્રદેશના મંત્રી શીતલબેન, અમારા પાર્ટીના આગેવાનો અને સમાજના ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો આ ખાતમુહૂર્તમાં જોડાયા હતા.
તમામ મિત્રોને અલ્પાહાર લઈને જ જવા વિનંતી છે. આપણા ખુરશીઓની પાછળ એસબીઆઈ એટીએમ પાસે નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. તમામ મિત્રો ચા નાસ્તો કરીને જ જાય.
વર્ષોથી રાજપૂત સમાજની નવસારીની અંદર
આપણે આજે આ અનમોલ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનું હાર્દિક હાર્દિક અભિનંદન કરીએ છીએ.
મહારાણા પ્રતાપ જે આપણા દેશ માટે આદર્શ છે, એની પ્રત્યેના માટે એમની માંગણી હતી, જે વર્ષો જૂની માંગણીને આજે એમની કલ્પના પૂર્ણ થઈ છે અને આજે વિધિવત રીતે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ પ્રતિમા બનાવીને ખૂબ સારું નજરાણું આ વેજલપુર શહેરને રાજપૂત સમાજ દ્વારા આપવામાં આવશે.
નાસ્તો કર્યા વગર કોઈ પણ ન જાય એની ખાસ ચિંતા આગેવાનશ્રીઓ કરે.
અને સાથે સાથે ખૂબ નાનું શહેર છતાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રાજપૂત સમાજના કાર્યક્રમ જોડાયા, એના માટે બધાને ફરીવાર રાજપૂત સમાજને મારા ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ અભિનંદન, આભાર.
અજીતસિંહ ઠાકોર, Divyang News, Navsari.